લખપત તાલુકામાં વધારે પડતી મુશ્કેલી ગેસ કનેક્શન અને પશુની સારવાર સમયસર ન મળતા દવા લેવા માટે ખૂબ દૂર જવું પડે છે અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને સરળ બનાવવા દિવ્યાંગ સપોર્ટ સેન્ટર એકદમ ઇઝી બનાવવા તમામ પ્રયત્ન કરશે. ભારત ગેસ ડીલર તમામ ડોક્યુમેન્ટ સેવા સરસ રીતે પહોંચાડવા તમામ હેલ્પની બાંહેધરી આપી છે. પશુ ચિકિત્સા અધિકારી લખપત તમામ યોજના સરળ બનાવવા સરસ માહિતી આપેલ, તમામ અપડેટ રેગ્યુલર આપવા તમામ ફિલ્ડ ઓફિસર ડોક્ટર સાહેબ અતિ ઉત્તમ કાર્ય કરશે તેવી બાંહેધરી આપી હતી. Report by Adam Notiyar, Kutch Care TV News, માતાના મઢ.
અત્યારે આપણે દયાપર સત્યાર ભારત ગેસમાં ઉજ્જવલા યોજના ચાલુ છે. એના અંતર્ગત મફત પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના ચાલુ છે. એના અંદર Aadhaar card, bank passbook, ration કાર્ડમાં જેટલા નામ હોય બધાના આધાર કાર્ડની ઝેરોક્ષ, એક ફોટો ને મોબાઈલ નંબર, પછી મહિનો એકમાં તમારું કનેક્શન નવું થઈ જાય. અને વધુ સંપર્ક કરવો હોય તો ઓફિસના એક નંબર છે 9164 75753.
બરાબર.
ભારત ગેસમાં.
મારું નામ ડૉક્ટર કે એચ આગલોડિયા, પશુ ચિકિત્સા અધિકારી, દયાપર ખાતે હું ફરજ બજાવું છું. લખપત તાલુકાની અંદર ટોટલ 4 પશુ દવાખાના છે, 2 પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર છે અને 4 ફરતા પશુ દવાખાના છે. 1962 છે. એમાં 4 દવાખાના ઉપર ડૉક્ટર તરીકે હું જ, મારી જ ફરજમાં છે અને મારા ચાર્જમાં ચાલે છે. 2 પશુ દવાખાના પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર છે, ત્યાં ડૉક્ટર પુષ્પરાજ ધમસાણિયા અને દર્શનભાઈ સોજિત્રા કામ કરે છે. અને 4 ફરતા પશુ દવાખાના છે, જે લાખાપર સેન્ટર ઉપર આજુબાજુના 10થી 12 ગામડાઓમાં સેવા આપે છે. કોરિયાણી સેન્ટર છે, ત્યાંથી આજુબાજુના 10થી 12 ગામડાઓમાં ફ્રી ઓફ સેવા આપે છે. નારાયણ સરોવરમાં છે, નારાયણ સરોવરના આજુબાજુના 10થી 12 ગામડાઓમાં ફ્રી ઓફ સેવા આપે છે. અને પીપરમાં છે, પીપરના આજુબાજુ 10થી 12 ગામડાઓમાં ફરતા પશુ દવાખાના ફ્રી ઓફ સારવાર મળી રહે છે. હા, કોઈ પણ માલિકની ખાનગી વિઝિટ અથવા પ્રાઇવેટ વિઝિટ કરવાનું થાય છે તો સરકારના નીતિ નિયમો મુજબ જે તે પશુ માલિકે પશુ જે દવા વપરાય છે એ આપણે સરકારી દવાનો ઉપયોગ ત્યાં કરી શકતા નથી અને પ્રાઇવેટથી દવા વાપરવાની થાય છે. તો તમામ દવાનો ખર્ચ અને સરકારના નીતિ નિયમો મુજબ જે ફીસ હોય છે ફીસ અને સરકારના નીતિ નિયમો મુજબ જે કિલોમીટર રૂપિયા પ્રમાણે જે એમને ભાડું ભથ્થા મળવાપાત્ર છે એ જે તે પશુ માલિકીનો ભોગવવાનો રહેશે. 1962ની જે સુવિધા છે આપણા પાસે 4 જગ્યાએ છે. આ 4 દવાખાના પર કેવું છે, એમને 10 ગામ વત્તા મૂળ મથક 10થી 12 ગામડાઓના આજુબાજુમાં સરકારે એમને ફ્રી સેવા આપેલી છે, જેમાં 1962 નંબરની ગાડી ચાલે છે. આવા 4 સેન્ટર છે: લાખાપર, કોરિયાણી, નારાયણ સરોવર, પીપર.
એટલે આપણા ઓછામાં ઓછા 45થી 50 ગામડા જે છે ત્યાં આપણે બિલકુલ સરકાર તરફથી ફ્રી ઓફ સેવા મળે છે. એમને 1962 ઉપર કોલ કરવાનો રહેશે અને કોલ કર્યા બાદ સવારે 7થી સાંજના 7 સુધી એ લોકો તમને ફ્રી ઓફ સેવા આપે છે ઘર બેઠા. ગાયોની અંદર અત્યારે હાલ કોઈ બીમારી જોવા નથી મળતી. એક નોર્મલ મસ્ટાઇટિસનો રોગ છે, પણ એ કેવું રૂટીન રોગ આવતો જતો રહે છે. એમાં બાવલાનું ઇન્ફેક્શનમાં દૂધમાં ચેપ લાગે છે, ત્યાં ઇન્ફેક્શન થાય છે અને એને યોગ્ય સારવાર લેવામાં આવે તો એ પાછું રિકવર થઈ જાય છે. એમાં કોઈ મરણ જોવા મળતું નથી. હવે ઘેટા બકરાની વાત છે, એ નવેમ્બર અને ડિસેમ્બર મહિનામાં રોગચાળો જોવા મળેલો હતો, પણ અમારી ટીમ બહુ સક્ષમ ટીમ હતી. આ 4 દવાખાના વત્તા અમારો સ્ટાફ અહીંનો, આ બધાએ જ્યાં જ્યાંથી અમને ફોન આવ્યા છે ત્યાં અમે રૂબરૂ ગયા છે રોગચાળામાં સારવાર માટે. જ્યાં સારવારની જરૂર હતી ત્યાં સારવાર આપી છે અને જ્યાં વેક્સિનેશનની જરૂર જણાતી હતી ત્યાં અમે ફ્રી ઓફ એમને વેક્સિનેશનની સુવિધા પૂરી પાડી છે.